આમાં જો આલે.
નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપણું સ્વાગત છે તમારા બધાનું.
ઢીલ રાખો પપ્પા.
તો આપણે યુવરાજભાઈ પતંગ ઉડાડે છે, ઢીલમ ઢીલ જાય છે હો. પતંગ તો ખબર નહીં ક્યાં છે, પતંગ તો દેખાતી નથી મને ક્યાં જાય છે.
આ ચેકા ચાલો ત્રીજી જાય.
આ જો ઉડાડે, આ દોરાની લાઈન દેખાય તમને?
આ નમી જાહે.
ફિરકી પકડીને ઊભો છે, ઉડાડે છે ભાઈ પતંગ. જોર ઠેઠ ક્યાંય નો કે.
એ
લે ખેંચી લે, ખેંચી લે, ખેંચી લે.
અધૂરો ગયો, ક્યાંથી ખેંચી લઉં?
હા ખેંચ લે, ખેંચ ખેંચ એટલે તને દેખાય.
મને દેખાય ગયો.
દોરો દોરો ક્યાં વયો ગયો? છૂટી ગયો હાથમાંથી.
હાથમાં છૂટી ગયો, આ ઉપર લેવા ગયો ને.
આ ભાઈ બેન બેઠા જો, યોગીરાજ છે ડાબી.
આ જો ઓલો ફૂકો ગયો.
અગાસી પર કોઈ દેખાતું નથી અત્યારે તો, બધા લાગે જમવા વયા ગયા. આપણે છીએ, આપણે હમણાં થોડીક વાર પછી જમવા જાવું.
પૂર્વાંગ આવતો રે અહીંયા, ઓપન ચેલેન્જ.
એ ચેલેન્જ વાળી આપણી પતંગ ઉડાડો.
આપણી જુદાની છે અને કાપતો. હાલ ભાઈ એ લપેટ, આ ગુલાબીને લપેટામાં અજય રુદ્ર વાળાને
લપેટામાં તો લે, પણ મારો મોબાઈલ હરખો નથી રહેતો.
કોની કપાણી ખબર હે?
હાલો
કોની એની ભલે ને ગમે એને કપાય.
ઢીલ જવા દે, જા તું તારે. ક્યાં ગઈ?
એ રોય
ઓ બહુ આગી હો તો આય.
હે હાચા કા મને આગી
અલા હજી જવા જ દેજે, પણ હે ને નીચે નમી જાય ને તો ઘણી થાય.
ઊંચી જ લઈ લીધી.
આ દેખાતી નથી મને પતંગ. મિત્રો તમને દેખાતો હોય તો કોમેન્ટ કરજો. આ પતંગ તો ક્યાં દેખાય તમને? આ વિડીયો પતંગ દેખાય કે? બે પતંગ ઉડે, એમાં યુવરાજભાઈની છે એક, અને એક ભાઈ કોઈક બીજી ઉડાડે છે.
અંકલ અરે કાનો બાંધી આને ફુગાના નો હોય એ કાકા.
પતંગને કાનો બાંધવાનો હોય, ફુગાને બાંધાય નહીં.
મારે નહીં, મારે પતંગ જ પૂરી મારે ન્યા છે હોય ને પતંગ. આ ગુરવાંગ આવતો રે.
ભાઈબંધ બોલાવે છે શિવમ.
પૂર્વાંગ ઢીલ દે ઢીલ. હું ઢીલ દઉં તું હાલ, હું ઢીલ દઉં. કપાઈ જાહે હો, આઈડિયા ઉપર છે. કાપને કાપને કાપતો નહીં નકર તારો વાર.
હાલો ભેગી થઈ ગઈ જાજી બધી પતંગો. ચાલુ રાખો ઉડાડવાનું, ચાલુ રાખો.
પૂર્વાંગ લગાડવા હે.
તો મિત્રો ફરી મળશું પાછા બીજા વિડીયોમાં.
લાઈગા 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 લાઈગા.
ચાલુ રાખો.
હાલો પૂર્વાંગભાઈ આવી ગયા હે. પૂર્વાંગભાઈ ની કપાઈ.